દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Godadara પોલીસના માણસોને માહિતી મળી હતી કે ગોડાદરાની સંતકૃપા સોસાયટીના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો વેચવા માટે લાવવામાં આવ્યો છે. તે માહિતી મળતા જ ગોડાદરા પોલીસે રેડ કરીને વિદેશી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી છે. આજકાલ સુરત શહેરમાં દારૂ મોટા પ્રમાણમાં પકડાઈ રહ્યો છે, તેના માટેનો શ્રેય જાય છે સુરત પોલીસને. ત્યારે ગોડાદરા પોલીસના માણસોને માહિતી મળી હતી કે ગોડાદરાના સંતકૃપા સોસાયટીના ઘર નંબર એકસો પાંચમાં રહેતા સુરેન્દ્ર મનોહરસિંહ કાચીના પોતાના ઘરમાં વેચવા માટે વિદેશી દારૂનો જથ્થો લાવ્યો છે. તે માહિતીના આધારે પોલીસે ઘટના સ્થળે રેડ કરતા તેના ઘરમાંથી બ્યાસી હજારથી વધુની કિંમતના વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેથી આ દારૂના જથ્થા સાથે પોલીસે બુટલેગર સુરેન્દ્ર કાચવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.